નમસ્કાર મિત્રો, રુદ્રાક્ષ ફાઉન્ડેશનના આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. આજે અમે લોકો ફાસરિયા ગામ, ત્યાં છે ને હનુમાન દાદાનું મંદિર છે અને મેલડીમાં, સાખડાવાળા મેલડીમાં તેનું મંદિર છે, તો અમે તેમના દર્શન કરાવશું. ફાસરિયા ગામ ધારીથી દસથી બાર કિલોમીટર દૂર છે અને અમરેલીથી પંચાવનથી સાઠ કિલોમીટર દૂર છે. અને અત્યારે જે તમે મારી પાછળ જોઈ શકો છો પીપરાળા હનુમાન દાદા, કે જ્યાં આ જગ્યા એવી છે, આ ગીર જંગલની જગ્યા છે કે જ્યાં પહેલાં અહીંયા ગામ હતું પીપરાળા, એ અહીંયા અવશેષો પણ મળેલા છે, નળિયા ને એવું બધું. અને અહીંયા પ્લીન બાંધેલી હોય જે આપણે પેલા કડિયા કામ કરતા, એની પ્લીન પણ અહીં મળેલી છે. અને ત્યારબાદ અહીંયા હનુમાન દાદા બેઠેલા છે, આ પીપરાળાવાળા હનુમાન દાદા છે અને આ મંદિર છે એનું તમે જોઈ શકો છો. પેલા અહીંયા ગામ હતું એવું આ અમને ગામમાંથી વાત મળી કે અહીંયા પેલા અહીંયા ગામ હશે જે તે ટાઈમે. અને હવે અમે લોકો અહીંથી સાખડાવાળા મેલડીમાનું મંદિર છે. ઘણા લોકો એવું કહેતા હતા કે તમે સાખડાવાળા મેલડીમાનો બ્લોગ બનાવીને અમને બતાવો, તો હવે લોકો અમે ત્યાં જઈશું, તો અમારી જોડે બન્યા રહેજો.
અહીંયા પીપરાળા ગામ હતું જે ભૂકંપના લીધે કે અન્ય કોઈ કારણોસરથી જે એ ગામ અત્યારે અહીંયા છે નહીં, પણ આ જે હનુમાનજી દાદા છે તેમનો એવો પરચો કે હજુ પણ આ મંદિર એમનેમ છે ને આ રિનોવેશન કરાવેલું હોય છે કે જેવો એ પણ મંદિર હજુ હજુ છે હાજરા હજુ. અહીંયા તમે ફાસરિયાથી ગોવિંદપુર ગામ તમે જાઓ એટલે એ એ ગામના રે રસ્તા ઉપર અહીંયા આવે છે. અને તમને આ મંદિરનું દર્શન કરાવું તો અહીંયા તમને દાદાના દર્શન કરાવું હનુમાનજી મહારાજના. તો જોઈ શકો છો તમે, સુંદર મજાનું આ મંદિર છે. તો ચાલો આપણે હવે આગળ જઈએ. અમરેલી જિલ્લામાં જે ગીરનું જંગલ આવેલું છે તેની અંદર ઘણા બધા માતાજીના મંદિર છે, જેમાં મેલડીમાં, ખોડિયારમાં એવા અનેક માતાજીના મંદિર છે. જેમાંનું આ આપણે અત્યારે ફાસરિયા ગામમાં આવ્યા છે. જે ફાસરિયાથી જે ગોવિંદપુર ગામ તરફ જવાનો રસ્તો છે ત્યાં થોડેક દૂર આ સાખડાવાળા મેલડી માતાજીનું જે મંદિર છે તેના આજે અમે તમને દર્શન કરાવશું. અત્યારે અમે ત્યાં પહોંચી ગયા છે અને હવે તમને અંદર લઈ જઈએ કે શું શું જોવા લાયક છે અને શું શું ફરવા લાયક છે. તો તમે પણ જો રવિવારનો કંઈ પ્લાન કરતા હોય કે ક્યાં ફરવા જવું છે, શું જોવા લાયક છે, તો આપણા ગીરમાં ઘણું બધું છે અને ઘણી બધી સુરક્ષિત જગ્યાઓ છે. તો એમાંનું એક આ મંદિર છે. તો તમને ચાલો મંદિર બતાવું. મંદિરની અંદર તમે આવો છો તો અહીંયા તમને શરૂઆતમાં ભવેશ્વર મહાદેવ ના દર્શન થાય છે. મંદિરની અંદર આવતા જ આ સામે તમે રસ્તો જોઈ શકો છો. હજી અંદર અમે આવ્યા, પ્રવેશ કર્યો અને સીધો જે ભવેશ્વર મહાદેવનું મંદિર તમે જોઈ શકો છો. અહીંયા તમે જોઈ શકો છો સાખડાવાળા મેલડીમાં, અને એમની બાજુમાં જ કાળભૈરવ દાદા તમે જોઈ શકો છો. કાળભૈરવ દાદાનું પણ એક નાનું એવું મંદિર છે, ખૂબ જ સુંદર મજાનું. અને અહીંયા જે અંદર મંદિર અંદર એન્ટર થતા શ્રીફળ અહીંયા વધારી શકો છો, ખૂબ જ સુંદર મજાનું છે. તો ચાલો મંદિર બતાવીએ.
આ મંદિરનો ધૂણો છે અને ધૂણાની એક્ઝેક્ટ સામે મેલડી માતાજીનું મંદિર છે. ખૂબ જ સુંદર મજાનું આ નાનું એવું મંદિર છે, તમે જોઈ શકો છો. અને અહીંયા દર વર્ષે નાના મોટા પ્રોગ્રામો થતા જ રહે છે. અને આ ગામ ફાસરિયાથી માત્ર થોડુંક જ દૂર છે. તમે ગોવિંદપુર બાજુના જે ગોવિંદપુર બાજુનો જે રસ્તો છે એ તરફ જાઓ એટલે જગ્યા ખૂબ નાની છે પણ બહુ મજા આવે એવું છે. અને તમને એકવાર તમે અહીંયા આવશો એટલે બીજી વાર તમને અહીંયા આવવાનું મન થશે. ખૂબ જ સુંદર માટે બેસવા માટે જગ્યા છે. સાખડાવાળા મેલડીમાં અહીંયા તમે આવો તો બેસવા ઉઠવા માટેની પણ સુવિધાઓ ઉપલબ્ધ છે. પીવાનું પાણીથી લઈ જમવાની પણ સુવિધા, જો તમે આવો તો પહેલેથી નક્કી કરીને આવ્યા હોય તો અહીંયા એ પણ થઈ શકે છે. તમે જો લઈને આવ્યા હોય તો બનાવી પણ શકો છો. તો આપણે અંદર જોઈએ.
અહીં માતાજીના જે તાવા માનેલા હોય તે અહીં ચડાવવામાં આવે છે. ખૂબ જ સુંદર મજાનું મંદિર છે. ગીર જંગલમાં બાજુમાં સરોવર, અમૃત સરોવર છે. ઉપરની નજારો તમને થોડીક વારમાં બતાવશું.
અહીંયા રસોડું છે, અહીંયા જનરેટરની સુવિધાઓ છે, અહીંયા થાળીઓ તે બધી સુવિધા અહીંયા છે. આરોનું આરો ફિલ્ટરવાળું પાણી પણ અહીંયા તમને મળે. અને રસોડું. આ તમે જે દર્શન કરી રહ્યા છો તે મેલડી માતાજીનું મંદિર છે, સાખડાવાળા. આ મંદિર પહેલાં અહીંયા કાંઈ નહોતું, નાનું એવું મંદિર હતું. પણ થોડાક વર્ષો પહેલાં અહીંયા ઉમાશંકર બાપુ આવ્યા. તેમના ગુરુ શ્રી રાધેશ્યામ બાપુ, જે આપણે જીરા આશ્રમ છે, તેમના શિષ્ય અહીંયા આવ્યા અને આ મંદિરને આગળ વધાર્યું. અને આ મંદિર અત્યારે ખૂબ સુંદર અને ખૂબ જ મજા મસ્ત મજાનું મંદિર અત્યારે બની ગયું છે. અને મંદિરના દર્શન કરવા અત્યારે લોકો ક્યાં દૂર દૂરથી આવે છે અને અહીંયા માનતા રાખે છે, આ તાવાની માનતા રાખે છે.
તાવાની માનતા.
અને અહીંયા આ મારા મિત્ર છે ડેનિશભાઈ, જે ફાસરિયા ગામના છે, એમણે કીધું કે અહીંયા દર પૂનમે પ્રોગ્રામ હોય છે.
દર પ્રોગ્રામ હોય છે ભજનનો,
તો અહીંયા દર પૂનમે ભજનનો પ્રોગ્રામ પણ હોય છે અને અહીંયા લોકો આવે છે. અને ફાસરિયા ગામવાળા પણ અહીંયા મોટા મોટા પ્રોગ્રામમાં સાથ અને સહકાર આપે છે.
પૂનમ કથાઓ હોય છે.
કથા પણ હોય છે, તો તમે જાણી શકો છો. તો કદાચ તમારે જો અહીંયા આવવું હોય તો પૂનમના દિવસે આવો તો વધારે તમને અહીંયા લાવો મળે, કારણ કે તો દર્શન કરવામાં અને અહીંયા પૂનમના દિવસે વધારે ભીડ હોય છે. આ જે વસ્તુ હતી એ અમને પણ જાણવા મળી અને એ હિસાબથી અમે અત્યારે માતાજીના દર્શન કરવા આવ્યા. આ જગ્યા ખૂબ જ સુંદર મજાની છે, તમે દર્શન કરી શકો છો.
અહીંયા જો તમને પગ દુખતા હોય તો માતાજીને પગ ચડાવવામાં આવે છે, મતલબ કે જે લાકડાના પગ આવે એ. અને અહીંયા સવા શેરનો તાવો પણ કરવામાં આવે છે. તાવો અહીંયા તાવાની બધી સુવિધાઓ છે, પાછળ અમે તમને બતાવ્યું એ પ્રમાણે બધી સુવિધા છે, તો તાવો પણ તમે કરી શકો છો. અને એક વસ્તુ એ કે તમે તુલસીશ્યામ જાઓ, તેમાં જે સરસિયા ગામ વચ્ચે આવે ત્યાંથી ફાસરિયા આવે અને ફાસરિયાથી આ સાખડાવાળા માતાજીનું જે મંદિર છે તે આવે. એટલે તમે સરસિયાથી ફાસરિયા માત્ર બે કિલોમીટર અને ત્યાંથી ફાસરિયાથી જે સાખડાવાળા માતાજીનું મંદિર છે તેનો માત્ર થોડોક રસ્તો જ ખરાબ આવે છે, એક કિલોમીટર જેટલો, પણ એ ગીરનો રસ્તો છે એટલે ગીરમાં જો તમારે આનંદ લેવો હોય તો એટલું તો સહન કરવું જ પડશે, બાકી મજા તો આવશે. તમે માતાજીના દર્શન કરી શકો છો. અને આજે અમને જે આ મંદિર બતાવનાર છે એ અમારા ડેનિશભાઈ છે, જેમનો ખૂબ અમને સપોર્ટ અને કેટલાય ટાઈમથી એણે અમને કીધું હતું કે નહીં તમે અહીંનો વિડીયો બનાવો, કારણ કે લોકોને ખબર પડવી જોઈએ કે અહીંયા પણ મંદિર છે. લોકો આવે જ છે, ખૂબ વધારે લોકો અહીંયા આવે છે, પણ કેટલા ટાઈમથી મારા મિત્ર છે એ વાત કરતા હતા, દૂર દૂરથી અમદાવાદ,
સતીશભાઈ, અહીંયા ક્યાં ક્યાંથી લોકો આવે છે? સતીશભાઈ,
મુંબઈ, ગોંડલ, રાજકોટ,
સુરત, મુંબઈ, સાંભળી શકો છો તમે, બહુ દૂર દૂરથી આવે છે ધરાવતા લોકો.
બધા આસ્થા
અને માતાજીને માનવા વાળા છે મૌલિકભાઈ, તો બહુ દૂર દૂરથી આવવાના જ છે.
માનતાઓ માનતાઓ રાખે બધા.
અને આ આપણા બાપુ છે જે અમારા જોઈ શકો છો તમે, ઉમાશંકર.
मानी सोच के हो गए।
તો મંદિર લાડ.
एक छह महीने में मंदिर तैयार हुआ, छह महीने में प्राण प्रतिष्ठा हुई बन के, छह महीने।
छह महीने में छह महीने में प्राण प्रतिष्ठा हो गई।
हाँ, बन के मंदिर तैयार हो गया छह महीने में, प्राण प्रतिष्ठा हो गई छह महीने में। छह महीने में हुआ, एक बार सभी नहीं हुआ।
नहीं, बहुत बढ़िया ये जगह है।
वो माता जी का आशीर्वाद और गुरुदेव का आशीर्वाद है।
જંગલમાં તમને તડકો બહુ લાગે, અહીંયા પીવાનું પણ ઠંડુ પાણી છે, ત્યાં અહીંયા લોકોએ મૂકેલું છે, ખૂબ જ સુંદર મજાનું છે. અને આંબા પણ તમે જોઈ શકો છો. હવે અમે લોકો ઉપર જશું અમૃત સરોવર. તમે ગીર જંગલમાં આવો તો તમે અમારી પાછળ જોઈ શકો, ખૂબ જ સુંદર મજાનું વાતાવરણ. અને અમે ઉપર આવ્યા તો અમને ખબર પડી કે અહીંયા ચબૂતરો પણ છે, કે જ્યાં કબૂતર તમે બ્લેક કલર, વ્હાઈટ કલર, ખૂબ જ સુંદર મજાનો ચબૂતરો બનાવ્યો છે. અને ત્યારબાદ સામેની બાજુમાં ડેમ છે કે અહીંયા પાણીની કોઈ દી તંગી ન પડે. અત્યારે તો પાણી ભર ઉનાળો છે એટલે થોડુંક છે, પણ ચોમાસામાં અહીંયા પાણી ક્યારે ખૂટે જ નહીં. સારી એવી જગ્યા છે, તો જરૂર ને જરૂર આવવું. અને અહીંયા સીસીટીવી કેમેરાથી સજ્જ છે, તો તમે જોઈ શકો છો આ બધું.
ઠેર ઠેર સીસીટીવી કેમેરા છે અહીંયા, તમે આવો ત્યારે એ એક બહુ સુંદર કામ છે. અને તમે જોઈ શકો છો સુંદર મજાનું મંદિર છે. અને
અને અમારો આ બ્લોગ તમને ગમ્યો હોય તો અમારી YouTube channel Rudrax Foundation Vlog ને ફોલો કરો, લાઈક કરો, શેર કરો અને બેલ આઇકન ઉપર બટન દબાવો. Thank you.
તમારા પ્રેમની અમને ખૂબ જ જરૂર છે, કારણ કે અમારે અત્યારે વ્યૂઝ ઓછા છે, તો જેમ બને એમ વ્યૂઝ આપો અને આ માતાજીના દર્શન કરો.